રાજ્યમાં ચોમાસા દરમિયાન વરસી રહેલા વરસાદને પગલે જળાશયોમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 55%, જ્યારે રાજ્યના 206 જળાશયોમાં 37 ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. ગુજરાતના 16 જળાશયો સંપૂર્ણ છલકાઈ જતા હાઈ એલર્ટ પર છે. સરદાર સરોવરમાં જળસંગ્રહ 55 ટકાને પાર કરી ગયો. સરદાર સરોવરમાં હાલમાં 1,83,660 એમસીએફટી જેટલો જળસંગ્રહ થયો છે. આ સિવાય રાજ્યના કુલ 206 જળાશયોમાં 2,12,156 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 37.87% જેટલો જળસંગ્રહ નોંધાયો. રાજ્યમાં વરસી રહેલા વરસાદને પરિણામે 16 જેટલા જળાશયો સંપૂર્ણ છલકાયા છે, જેમાં જામનગર જિલ્લાનો વાગડિયા, રસોઈ 2, ફુલઝર 1, રૂપારેલ, ઉંડ 3, ફુલઝર 2, ડાયમિન્સર, બોડીસંગ ડેમ, સુરેન્દ્રનગરનો વાંસલ તો કચ્છના કાલાધોધા ડેમ 100% ભરાઈ જતા એલર્ટ આપવામાં આવ્યું.